ને સંબોધીને અમે ડેડિયાપાડા અને સાગબારાના આગેવાનો એક આવેદનપત્ર માન્ય પ્રાંત અધિકારીશ્રીને આપવા માટે આવ્યા છે. અમારી માંગણી છે એ સરકારનો અભિગમ છે શાળા પ્રવેશોત્સવનો, એને પણ આવકારીએ છીએ. આવતીકાલે અહીં માન્ય મુખ્યમંત્રીશ્રી આવે છે, એમને પણ અમે આવકારીએ છીએ. પરંતુ વાસ્તવિક સ્થિતિ એવી છે કે અમારા વિસ્તારમાં ડેડિયાપાડાની હું વાત કરું તો સત્તાવીસ શાળા એવી છે જ્યાં એક જ શિક્ષક છે. હવે એક શિક્ષક આટલા ધોરણને કઈ રીતના ભણાવી શકે અને ઇતર પ્રવૃત્તિ કઈ રીતના કરી શકે? એવી જ રીતના ચોપન શાળાઓ છે પણ ત્યાં મકાન નથી અને ઓરડા નથી, તો બાળકો ખુલ્લામાં ભણે છે. તો સરકારને અમે કહેવા માગીએ છીએ કે આ ચોપન શાળાઓમાં તાત્કાલિક ધોરણે મકાન મંજૂર કરીને ઓરડા બનાવવામાં આવે. આવી પરિસ્થિતિ આજે અમારી છે અને અધિકારીઓ કાગળ પર ઘોડા દોડાવે છે અને ફૂલ ગુલાબી ચિત્ર સરકારમાં રજૂ કરે છે. તો સરકારનું અમે ધ્યાન દોરવા માગીએ છીએ. આઝાદીના પંચોતેર વર્ષ થઈ ગયેલા છે, સરકાર અમૃત મહોત્સવ મનાવે છે. ગુજરાત સરકાર પણ ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત દ્વારા આજે ઘણા પ્રયત્નો કરી રહી છે. ત્યારે અમારા વિસ્તારમાં આ સત્તાવીસ શાળાઓમાં તાત્કાલિક ધોરણે શિક્ષકોની ભરતીઓ કરવામાં આવે, જે ઓરડાઓ નથી એ નવા ઓરડાઓ બનાવવામાં આવે એવી અમારી માંગણી છે. સાથે સાથે આવનાર સમયમાં સમગ્ર આદિવાસી વિસ્તારમાં અને સમગ્ર ગુજરાતમાં શિક્ષકોની ભરતી કરવામાં આવે એવી અમારી માન્ય મુખ્યમંત્રીશ્રીને માંગણી છે. અને આવતીકાલે પણ અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને મળવાના છે અને અહીંની પરિસ્થિતિથી એમને વાકેફ કરવાના છે.
સાહેબ, ગુજરાત સરકાર અત્યારે પ્રાથમિક શાળાઓમાં પ્રવાસી શિક્ષકોનું આયોજન કરે છે, એ બાબતે શું કહેશો?
પ્રવાસી શિક્ષકની વાત કરીએ, એક વર્ષ ગયા વર્ષે ત્રણ એજન્સીઓ દ્વારા અહીં પ્રવાસી શિક્ષકો મૂકવામાં આવ્યા હતા. એમાં એક એજન્સી તો માત્ર પાંત્રીસો રૂપિયા એમને મહેનતાણું ચૂકવતી હતી. હવે તમે વિચાર કરો, માસ્તરને કપડાં અસ્ત્રી કરવાથી માંડીને ઇન્સર્ટ કરીને ભણાવવા જવાનું હોય છે અને પાંત્રીસો રૂપિયા મોંઘવારીમાં કઈ રીતના પોસાય? અને તેમાં પણ પાંચ પાંચ મહિના સુધી એ બિચારાને પગાર નહોતો મળતો, તો બધા પ્રવાસી શિક્ષકો છોડીને જતા રહેલા છે. હવે એ પ્રવાસી શિક્ષક માસ્તર તરીકે જાય છે, પછી બિચારાને કોઈ જગ્યાએ રોજમમાં નથી જવાતું, ખેતીકામ નથી થતું કે કોઈના પર ઉછીના પૈસા પણ નથી માગી શકાતા, એટલી વેદના હોય છે. એટલે પ્રવાસી શિક્ષકો ક્યારે મૂકશે, હું મૂકશે, એની સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમને કાયમી શિક્ષકો ભરતી કરીને આપે એ અમારી માગણી છે.
તો મુખ્યમંત્રીના કાર્યક્રમને આવકારશો કે પછી વિરોધ કરશો?
મુખ્યમંત્રીશ્રીને અમારા વિસ્તારમાં અમે આવકારીએ છીએ, એમનું સ્વાગત કરીએ છીએ, એમના અભિગમને પણ અમે આવકારીએ છીએ. શાળા પ્રવેશોત્સવ દ્વારા અનેક અધિકારીઓ આ દિવસે અમારા વિસ્તારમાં છે. આજે અમે પણ ત્રણ શાળામાં પ્રવેશોત્સવ કરાવીને આવ્યા છે. એમના અભિગમને અમે આવકારીએ છીએ, અમારો કોઈ વિરોધ નથી, પણ એમનું ધ્યાન દોરવા માગીએ છીએ કે અહીં આટલી શાળાઓમાં શિક્ષકો નથી, આટલી શાળાઓમાં ઓરડાઓ નથી અને મકાનો નથી. અને સરકારની જે નીતિ છે, સરકારે નવી શિક્ષણ નીતિ જે હમણાં મૂકી છે, એમાં બાળક પહેલી જૂને છ વર્ષ પૂરા થાય અને સાતમા વર્ષે પ્રવેશ લે, સાત વર્ષમાં પ્રવેશ લે તો જ એને પહેલા ધોરણમાં આજે એડમિશન મળે છે. હું ત્રણ શાળામાં જઈને આવ્યો, પહેલા ધોરણમાં એડમિશન માત્ર ત્રણ ચાર છોકરાઓ સિવાય કોઈ છે નથી. તો અમે સરકારને કહેવા માગીએ છીએ, તમે જે આ સાત છ વર્ષ પૂરા થાય પછી જ પહેલા ધોરણનું એડમિશન આપો છો, એ નીતિમાં ફેર વિચારણા કરો. કેમ કે આજે પાંચમા પાંચ વર્ષનો વિદ્યાર્થી છોકરો આજે ઘરે બેસીને મોબાઈલ મંત્રીને પોતાનું મગજ બગાડે છે. એટલે અમે તમને વિનંતી કરીએ છીએ, પાંચ વર્ષનો આજનો બાળક શારીરિક અને માનસિક રીતે સક્ષમ છે, એને પહેલા ધોરણમાં તમે એડમિશન આપો. આજે અમારે ડેડિયાપાડા અને સાગબારામાં માત્ર થોડા જ બાળકો પહેલા ધોરણમાં આજે એડમિશન લઈ રહેલા છે. માત્ર હું જે શાળામાં ગયો, બે બે ત્રણ ત્રણ વિદ્યાર્થીઓ એડમિશન લીધું. વિચાર કરો તો સરકારને ફેર વિચારણા કરવા માટે શિક્ષણની નવી નીતિમાં ફેર વિચારણા કરો અને નવી નીતિ રદ કરો અને પાંચ વર્ષે જ બાળકને એડમિશન આપો એવી પણ અમારી માગણી છે.